આ gallery doctor Shyamaprasad Mukherjee art gallery અંદાજે 50એક વર્ષ પહેલા થઈ. ગેલેરી એટલે ચોમાસા દરમિયાન અહીંયા પાણી પણ ભરાતું. અત્યારે આ ગેલેરી જે વર્લ્ડ ક્લાસ ગેલેરી, અતિ આધુનિક કક્ષાની, એક પણ વસ્તુ અહીંયા એવી નથી કે જે ટેન્ડરિંગ કરીને કે એવી રીતે મંગાવી.
નમસ્કાર, karuna talksમાં સૌનું સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા. રાજકોટ આર્ટ સોસાયટી દ્વારા રાજકોટની નવી બનેલી આર્ટ ગેલેરીમાં પ્રદર્શન ચાલી રહ્યું છે. તારીખ 6ના આ પ્રદર્શનની શરૂઆત થઈ હતી. આમ તો તારીખ 7ના સવારે આ પ્રદર્શન પૂરું થઈ જવાનું હતું, પણ એક અદ્ભુત ઘટના આ આર્ટ ગેલેરીના સંદર્ભે બની એ બહુ મજાની છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ રાજકોટ આવ્યા અને એમના હસ્તે આ ગેલેરીનું ઉદ્ઘાટન હતું. એમણે ગેલેરીની મુલાકાત લીધી, બધા કલાકાર મિત્રોને મળ્યા અને એટલા બધા રાજી થયા કે અડધો કલાક વિતાવ્યા પછી એમણે સર્કિટ હાઉસમાં જઈ અને મ્યુનિસિપલ કમિશનર તુષારભાઈ છે એમને વિનંતી કરી કે બહુ સરસ આયોજન થયું છે અને તમે આ એક દિવસમાં પૂરું નહીં કરો, કલાકારો ઈચ્છે ત્યાં સુધી એમને આ પ્રદર્શન ચલાવવા દો અને તારીખ 15 સુધી આ પ્રદર્શન ચાલવાનું છે. મને લાગે છે કે આવી કલાકારોની દુનિયામાં, આર્ટ ગેલેરીની દુનિયામાં આવી ઘટના પહેલી વાર બની છે અને બહુ સરસ મજાનું આ ચિત્ર, તસવીર અને શિલ્પ પ્રદર્શન છે. ઘણા બધા કલાકારોની કૃતિઓ એક સાથે તમને અહીંયા જોવા મળી રહી છે. આર્ટ ગેલેરીની ડિઝાઇન બહુ સરસ છે અને એનું એક્ઝિક્યુશન એટલું જ સરસ થયું છે અને મહાનગરોને કે બોમ્બે, દિલ્હીની આર્ટ ગેલેરીને ટક્કર મારે વિશ્વ કક્ષાની આર્ટ ગેલેરી બની છે. 15મી સુધી આ ચિત્ર પ્રદર્શન ચાલવાનું છે, એની મુલાકાત ખાસ લેજો, માણવા જેવું છે આ પ્રદર્શન. અને આપણે કેટલાક કેટલાક કલાકાર મિત્રો સાથે સંવાદ પણ કરીએ છીએ. આવો મળીએ. રાજકોટ આર્ટ સોસાયટી દ્વારા રાજકોટની નવી સર્જન પામેલી આર્ટ ગેલેરીમાં સરસ મજાનું પ્રદર્શન યોજાયું છે અને એમાં 22 ચિત્રકારોના ચિત્રો છે, 7 ફોટોગ્રાફરની તસવીરો છે અને એક શિલ્પકારની સર્જનો પણ સામેલ છે અને બહુ બહોળો પ્રતિસાદ લોકો તરફથી મળ્યું છે અને આ પ્રદર્શન બહુ સરસ રીતે ચાલી રહ્યું છે. તારીખ 15 સુધી ચાલવાનું છે, એટલે આ પ્રદર્શનનો લાભ લેવા જેવો છે. આપણે રાજકોટ આર્ટ સોસાયટીના પ્રમુખ ઉમેશભાઈ કેઆળા છે, એમની સાથે આ પ્રદર્શન વિશે વાત કરવી છે. ઉમેશભાઈ, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે karuna talksમાં.
ધન્યવાદ
જી, રાજકોટ આર્ટ સોસાયટીની શરૂઆત કઈ રીતે થઈ, પહેલા તો થોડી એની વાત કરો.
સાહેબ. રાજકોટ આર્ટ સોસાયટીની શરૂઆત અમે ખાસ તો આ gallery doctor Shyamaprasad Mukherjee art gallery અંદાજે 50એક વર્ષ પહેલા થઈ, જે અહીંયા ફાઉન્ટેન હતું એનું બાય પ્રોડક્ટ બનાવ્યું હતું કિશોરભાઈ ત્રિવેદીએ.
જી જી, બરાબર.
બહુ સારા ઉદ્દેશથી બનાવ્યું હતું અને એ જે તે વખતે બહુ સારી હતી, પણ સમયાંતરે એ એવી જર્જરિત હાલતમાં થઈ ગઈ હતી.
જી જી
એમાં આપણા જે વરિષ્ઠ અને ગુરુ જેવા કલાકારો પ્રતાપસિંહ જાડેજા, બળવંત જોશી, ભૂપત લાડવા, જે બારહટ સાહેબ, એ લોકોએ અહીંયા ઘણી રજૂઆત, પ્રભાતસિંહ બારહટ, એ લોકોએ ઘણી રજૂઆતો અહીંયા અધિકારીને
જી, પ્રભાતસિંહ, ઘણા ઘણા સમય સુધી રજૂઆતો થતી રહી.
આ ઘણા સમય સુધી કરી અને એ વર્ષે એકાદ વખત મળે ને થતું હતું, પણ એને પછી અમારે થોડુંક સારી રીતે કે એમ કેમ આની રજૂઆત કરવી, એટલે અમે રાજકોટ આર્ટ સોસાયટીની સ્થાપના 2018માં કરી સાહેબ.
વાહ, બહુ સરસ. અને કેટલા ચિત્રકારો, તસવીરકારો એમની સાથે આ એસોસિએશન સાથે?
અને જે તે વખતે અમારી સાથે 28 જેટલા કલાકારો, વરિષ્ઠ કલાકારો, જેમાં અવિનાશભાઈ ઠાકર ને એ બધા જે અત્યારે આપણી વચ્ચે નથી, એ ખુશ થતા હશે આ.
બરાબર. જી જી જી, નથી, એમનું પ્રદર્શન અહીંયા જ થયું હતું.
હા, એમનું પ્રદર્શન અહીંયા જ હતું.
બરાબર.
એટલે અને ખાસ કિશોર વાળા, એ એટલા બધા એમને હતું કે આ ગેલેરીનું કંઈક થાય, કે જે તે વખતે અમે રાજકોટ આર્ટ સોસાયટી કરી કે હું તમારી સાથે છું.
હા, જી જી,
એટલે એ વખતે 2018થી અમે જેટલા મેયર બદલાય ને એને ઉત્તરોત્તર અમે સકારાત્મક રજૂઆતો કરીને એ લોકોનો સપોર્ટ સારો મળ્યો.
<laughs> બરાબર બરાબર
એટલે ચોમાસા દરમિયાન અહીંયા થોડું ખાડામાં હતી આ ગેલેરી, એટલે ચોમાસા દરમિયાન અહીંયા પાણી પણ ભરાતું હતું અને બહાર ગામથી આવતા કલાકારોને બહુ પારાવાર મુશ્કેલી થતી હતી. પણ એ બધી મુશ્કેલીઓ અત્યારે આ ગેલેરી જે વર્લ્ડ ક્લાસ ગેલેરી, અતિ આધુનિક કક્ષાની, એક પણ વસ્તુ અહીંયા એવી નથી કે જે ટેન્ડરિંગ કરીને કે એવી રીતે મંગાવી હોય. કિશોરભાઈ ત્રિવેદીએ એટલી સરસ ગેલેરી,
બરાબર. બહુ સારી ડિઝાઇન બનાવી છે અને વ્યવસ્થા પણ બહુ અદ્ભુત છે.
અને એમાં મનીષભાઈ રાડિયાનો સારો એવો ફાળો છે સપોર્ટ કરવામાં.
જી,
હું આ રાજકારણીઓનું કદાચ તમને એમ લાગશે સાહેબ નામ, પણ સકારાત્મક.
ના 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 ના, જે જે લોકો ઉપયોગી થયા હોય એનું નામ લેવું જોઈએ, એમાં કાંઈ ખોટું નથી.
અને 2018થી રાજુભાઈ ધ્રુવ, અમને તો બોલતા કલાકારોને આવડતું નહોતું રજૂઆત કેમ કરવી, તો રાજુભાઈ ધ્રુવ 2018થી અમે એમનું નામ લખીએ, છાપીએ, ન છાપીએ, પણ એ અમારી સાથે સતત કોઈ મોટા વ્યક્તિ સાથે અમારે કેમ બોલવું, કેમ રજૂઆત કરવી કલાકારો સાથે. એટલે અત્યારે તો અમે રાજુભાઈને અમારી ટીમમાં લઈ લીધા છે કે
<laughs> બહુ સરસ. અત્યારે જે આ પ્રદર્શન છે એનું આયોજન કઈ રીતે થયું છે?
અત્યારે આ પ્રદર્શન અમારે 6 તારીખે માનની મુખ્ય પ્રધાન એટલે ચીફ મિનિસ્ટર એમના હસ્તે ખુલ્લું મૂકવામાં આવ્યું.
એમના હસ્તે આ ખુલ્લી મુકાણી.
એમણે આ જોયું. અમને કોર્પોરેશન દ્વારા માત્ર એક દિવસ એટલે 7 તારીખ સવાર સુધીની જ મંજૂરી હતી, પણ સીએમ સાહેબે જોયા પછી રાત્રે 9 વાગ્યાની આજુબાજુ કમિશનર સાહેબ અહીંયા 8 વાગે આવ્યા હતા.
ઓકે. કેટલા વાગે અહીંયા આવ્યા હતા સીએમ? ઓકે,
અડધો કલાકનું એનું રોકાણ હતું. 8:30 ગયા.
બરાબર
અમને અહીંથી કીધું કે સવારે 10 વાગે કલાકારોને કહેજો ચિત્રો લઈ લે.
બરાબર.
પણ સીએમ સાહેબે 9 વાગે કમિશનર સાહેબને કીધું કે આ ચિત્ર પ્રદર્શન અતિ ઉત્તમ છે અને કલાકારોને કહેજો એમને જ્યાં સુધી ઈચ્છા થાય ને ત્યાં સુધી આ પ્રદર્શન.
ક્યા બાત, વાહ,
એટલે સીએમ સાહેબનો આ તકે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે એમનું કે
બહુ સરસ, અદ્ભુત વાત કહેવાય કે જે આર્ટ ગેલેરી એમાં સમસ્યાઓ હતી એ બધી દૂર થઈ અને તમે સીએમએ આટલું પ્રોત્સાહન આપ્યું તમને બધાને.
ખરેખર બહુ સારું પ્રોત્સાહન આપ્યું. એટલે આમાં સરકારને કોઈ એમ લાગે કે સરકારની અમે તારીફ કરી, પણ જે ખરેખર સકારાત્મક જે અમારી સામે કલાકારો સાથેનું વલણ છે અને જે આ ગેલેરી મળી છે એ અમને કલાકારોને કલાનું મંદિર મળ્યું છે.
ના, જે છે છે, જે છે તે છે. બહુ સાચી વાત, બહુ સરસ, વાહ વાહ, ક્યા બાત.
મેં તો સીએમ સાહેબને સામે કીધું કે દરેક સિટીમાં, દરેક શહેરમાં એક હોલ હોય જ્યાં લોકો પરફોર્મિંગ આર્ટ પરફોર્મ કરી શકે, નાટક કરી શકે, એવા 2-3 હોલ હોય, પણ દરેક શહેરમાં ગેલેરી નથી હોતી.
બરાબર બરાબર,
એટલે તરત એ ત્યાં બેઠા હતા ને ત્યાંથી કીધું કે તમારી વાત એકદમ સાચી છે, બહુ ઓછા શહેરમાં ગેલેરી હોય અને એ ગેલેરીમાં જ ચિત્રકાર એમનું ચિત્ર પ્રદર્શન કરી શકે, બાકી હોલમાં કે હોટલમાં ના કરી શકે, વ્યવસ્થા ના.
બહુ બહુ સાચી વાત. ના, વ્યવસ્થા ન હોય નેચરલી, બહુ સાચી વાત.
એટલે આ બહુ સરસ ઉત્તમ.
પણ અત્યારે જે આ પ્રદર્શન છે એમાં કેટલા ચિત્રકારો, તસવીરકારોનો સમાવેશ થયો છે?
અત્યારે 22 ચિત્રકાર છે, પેન્ટર, 7 ફોટોગ્રાફર છે અને એક શિલ્પકાર છે.
વાહ.
એટલે એમ ટોટલ 30 જેટલા કલાકારો.
અને આજે RajkotArtSociety બની છે એનો હેતુ બરાબર છે કે આર્ટ ગેલેરી સરસ રીતે બને એ હતો, પણ એ પછી બીજી કઈ કઈ પ્રકારે પ્રદર્શનો કે બીજી પ્રવૃત્તિઓ કરે છે?
રાજકોટ આર્ટ સોસાયટીનું આ 11મું પ્રદર્શન છે 8 વર્ષમાં.
ક્યા બા, વાહ.
એમાં યુવા કલાકારથી લઈને વરિષ્ઠ કલાકાર સુધી અમે અહીંયા ત્રણેય લલિત કલાની ત્રણેય પાંખો, છબી કલા, શિલ્પકલા અને ચિત્રકલા, એ ત્રણેયને અમે સમાવેશ કરીએ છીએ.
ચિત્રકલા,
એમાં અમે થોડા ધારાધોરણ રાખ્યા છે કે જે લલિત કલાનો એવોર્ડ હોય, ક્યાંક વન મેન શો કર્યો હોય, ગૌરવ પુરસ્કૃત હોય, એટલે શું છે કે એક ગુણવત્તા જળવાઈ રહે અને ગેલેરીની એક કેપેસિટી હોય એટલે એ પ્રમાણમાં બધાના ચિત્રો સરખી રીતે રજૂઆત થાય અને આવનારા જે કલાકારો છે, યુવા કલાકારો, એને ખરેખર ખબર પડે કે સમકાલીન કલા એટલે શું, એની પ્રેરણા મળે.
બરાબર. પ્રેરણા મળે, બરાબર,
એટલે આ કલાકારો વર્ષે એક એક્ઝિબિશન કરે છે અને અમે 2 એક્ઝિબિશન તો અમદાવાદમાં પણ કર્યા.
બહુ સરસ. વાહ,
ત્યાં સારી ગેલેરીમાં, ગુફામાં.
બરાબર, બહુ સરસ, બહુ સરસ, વાહ, ખૂબ સરસ. ઉમેશભાઈ, તમે વાત કરી બધી બહુ મજાની, અને આપણે બીજી ગેલેરીની પણ મુલાકાત લઈએ.
ચોક્કસ સાહેબ.
આપણી સાથે બહુ જાણીતા ચિત્રકાર મહેન્દ્રભાઈ પરમાર છે, જેમને ગુજરાત ગૌરવ એવોર્ડ પણ મળી ચૂક્યો છે. એમના આ પ્રદર્શનમાં 5 ચિત્રોનું પ્રદર્શન પણ થયું છે. આપણે એમની સાથે પણ વાત કરી છે. મહેન્દ્રભાઈ, આપના 5 ચિત્રો છે, કઈ પ્રકારના છે, એમાં કઈ કલાનું પ્રતિબિંબ પડી રહ્યું છે?
મારા 5 ચિત્રો છે એ આખી થીમ હું ઘણા વર્ષોથી, લગભગ 25 વર્ષથી મરચાની થીમ ઉપર કામ કરું છું.
શા માટે મરચાની થીમ પકડી?
એટલે મરચાં જે છે ને એના અલગ અલગ આકારો મને પ્રભાવિત કરે છે અને મરચાં છે એ મરચાં ન રહેતા મરચાંમાંથી બીજા આકારો ઉત્પન્ન થાય. દાખલા તરીકે મરચાં છે એ ઉડતા હોય તો પક્ષી જેવા લાગે, પાણીમાં હોય તો એ માછલી જેવા લાગે,
<laughs> ક્યા બાત હે.
અને મરચાં છે એ એક પહાડનું સ્વરૂપ ધારણ કરે, ક્યારેક એ પતંગિયાનું સ્વરૂપ ધારણ કરે.
બરાબર,
એટલે હું મરચાંને જુદી જુદી રીતે એ રીતે
એનો કલર પણ બહુ આકર્ષિત.
એના કલર્સ છે એ કલર્સ જે હોય છે એનાથી અલગ કરવાની કોશિશ કરું છું.
બરાબર,
એક મેં મરચાંની થાળીનું ચિત્ર બનાવેલું, તો ફૂલની થાળીના ચિત્રો ઘણા બનાવે,
વાહ,
ફૂલ હોય ને ફૂલની થાળી ને ફૂલની પૂજાની થાળી, પણ ખાલી મરચાંની ભરેલી થાળી કોઈ રજૂ નથી કરી. તો એવું મેં ચિત્ર બનાવેલું.
ક્યા બાત હે, વાહ, બહુ અદ્ભુત વિચાર છે ને અદ્ભુત રીતે તમે એને પ્રદર્શિત પણ કર્યો છે. આભાર. આપણી સાથે બહુ જાણીતા ફોટોગ્રાફર ભાવેશભાઈ ત્રિવેદી છે, જે પર્યાવરણ વિશેની બહુ અદ્ભુત ફોટોગ્રાફી વર્ષોથી કરે છે અને જે પર્યાવરણના ચાહકો છે એ એમને બહુ સારી રીતે ઓળખે છે. વર્ષોથી અમારો એમની સાથે દોસ્તીનો સંબંધ છે અને આજે જે રાજકોટ આર્ટ ગેલેરીમાં રાજકોટ આર્ટ સોસાયટી દ્વારા જે પ્રદર્શન ચાલી રહ્યું છે એમાં એમની તસવીરોનું પ્રદર્શન પણ થયું છે. ભાવેશભાઈ, તમે વર્ષોથી પર્યાવરણ આધારિત ફોટોગ્રાફી કરો છો, અદ્ભુત તમારું કલેક્શન છે. આ પ્રદર્શનમાં કયા ચિત્રો, કયા પ્રકારના ચિત્રોનું તમે પ્રદર્શન કર્યું છે?
વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફીમાં બધા જંગલમાં જતા હોય તો સિંહ જોતા હોય, પક્ષીઓ જોતા હોય, પછી કંઈ ન મળે ત્યારે ઘણી વખત નિરાશ થઈ જતા હોય.
બરાબર,
તો આ વખતે જે મેં ફોટોગ્રાફ્સ મૂક્યા છે એવા છે કે થોડીક બધાની દ્રષ્ટિ ખુલે કે ભાઈ તમે થોડુંક જંગલ જોતા શીખો કે એમાં જુદા જુદા લાકડાના થડ છે, ઝાડ છે, તો ઝાડની અંદર એવા એવા શેપ દેખાતા હોય, એ તમે અનુમાન કરો, કલ્પના કરો તો તમને એમાંથી એવું એમને એમ જોઈને નીકળી જાવ તો એમ થાય કે આ તો સૂકું ઝાડ છે.
જી, હા, વાહ, બરાબર,
તો આ પણ એમાં તમે જુદું જુદું ઘણું અનુમાન કરી શકો.
જી
આ બે મોઢું છે, આગળ મોઢું, આ બે આંખ છે, મોઢું છે, એવું જોઈ શકાય.
જી જી
બાજુનો જે ફોટોગ્રાફ છે એમાં પણ પેલા ફીડો ડીડો આવતા એના જેવું બે આંખ અને ઓલું ગોસ્ટ જેવું લાગે.
જી
એવી રીતે આ હાથી જેવું તમે જોઈ શકો છો.
બરાબર, સૂંઢ હાથીનું.
અને આ પણ એક એવું છે કે જો એ અને લાઇટિંગ ઉપર છે. આ હું અડધી કલાક પછી આવ્યો તો આ ફોટોગ્રાફ્સ મને ન મળે. આ ધર્મશાલા ટ્રેકમાં ગયા ત્યારે તો એની જે સૂર્ય હતો એનો જે છાંયો પડતો હતો, આંખ ને મોઢું એનો શેપ એવો મોઢા જેવો દેખાય છે.
ઓકે,
તો એ અડધી કલાક આગળ પાછળ હોય તો એ કદાચ ન આવે, જેમ ગિરનારના ઉપર જે દેખાય છે એના જેવું છે.
નો આવે. બહુ સાચી વાત, બહુ સાચી વાત.
એટલે આવા આખા અમે પંચામૃત ગ્રુપમાંથી જ્યારે એક્ઝિબિશન કર્યું હતું,
હા, એ મને જાણવું છે, પંચામૃત ફોટોગ્રાફી ગ્રુપ શું છે એની વિશે પણ વાત કરો.
પંચામૃત ગ્રુપમાં અમારા 5 વડીલ મિત્રો છે અને છઠ્ઠું બિલીપત્ર એમ કરીને મને એડ કર્યો.
જી <laughs> જી,
2008માં માહિતી ખાતા દ્વારા એક ફોટોગ્રાફ કોમ્પિટિશન હતી, એમાં અમારે 6માંથી 3 જણાના એમાં નંબર આવ્યા હતા. અને 2008થી અગાઉથી ત્યારથી જ પંચામૃત ગ્રુપ ચાલુ છે અને દર વર્ષે અલગ અલગ આર્ટ ગેલેરીમાં અલગ અલગ વિષય ઉપર એક્ઝિબિશન કરે. એમાં બધાના વિષય અલગ અલગ. મારો વાઇલ્ડ લાઈફનો વિષય હોય તો મારા વાઇલ્ડ લાઈફના ફોટોગ્રાફ છે, પછી કૌશિકભાઈના છે તો એના નેચર ઉપર હોય, પછી એના જે દિવાળીના જે ફટાકડા છે એના ઉપર હોય છે, વ્યાસજીના હોય છે તો એના સ્ટ્રીટ ફોટોગ્રાફી, એ ક્યાંય પણ બધી જગ્યાએ ખૂબ ફરતા હોય તો ફરતા ફરતા એને જે પણ મળે અદ્ભુત એના ફોટોગ્રાફ્સ પણ આમાં છે, એ પણ તમે જોઈ શકો.
વાહ,
જયેશભાઈના છે તો જયેશભાઈ અલગ અલગ મેળામાં ઘણી જગ્યાએ જઈ અને ગણપતિ ઉપરનું આખું અલગ છે, ફ્લેગ ઉપરનું અલગ છે, એવા અલગ અલગ વિષય દર વખતે એક એક વિષય ઉપર કરે.
એક થીમ લઈને ચાલે.
એવી જ રીતે નિખિલભાઈ છે તો નિખિલભાઈના આખા મોનેસ્ટ્રી ઉપર છે, એસ્કોલભાઈના છે તો એસ્કોલભાઈના તરણેતરના અને સાથે સાથે બધાના ફીડિંગના જે બહુ મુશ્કેલથી લેવાના હોય એવા બધા એના ફોટોગ્રાફ છે.
ઓકે, હા.
અને બધાના ક્યાંક ને ક્યાંક નેશનલ લેવલે એને ખ્યાતિ પ્રાપ્ત થયા હોય એવા બધા ફોટોગ્રાફ છે.
તમે ઘણા બધા જંગલો, સફારીઓ, બહુ બધું ફર્યા છો, પણ તમારું પ્રિય સ્થળ કયું?
હા, મારું ઘર જેવું ગણાય એવું હિંગોળગઢ, કે ફ્રી થાય એટલે અહીંયાથી નજીક હિંગોળગઢ.
વાહ.
અને એ પાછું મારે આ કાર્યક્ષેત્રમાં જ આવે, હું ગીર ફાઉન્ડેશનમાં જોબ કરું છું એના અંડરમાં જ છે અને ત્યાં નેચર એજ્યુકેશન કેમ્પ થતા હોય છે, એટલે 3થી 4 મહિના મારી ડ્યુટી ત્યાં હોય છે.
<laughs> જી જી જી.
અને ત્યાં એ જ મારે કરવાનું હોય છે કે જે વધારે છોકરાઓ છે એ જંગલ તરફ, પર્યાવરણ તરફ કેવી રીતે વળે અને મોટા થઈને કેવી રીતે.
અને પક્ષી અભયારણ્ય છે પણ.
હા, પક્ષીઓ ત્યાં ઘણા બધા છે.
બહુ ના બહુ સરસ. એમાંય નવરંગો આવે એને તો
હા, અત્યારે આ સિઝન છે સાઉથના જંગલમાંથી અત્યારે નવરંગ અત્યારે છે આવ્યું છે, એના માળા બનાવે, બચ્ચા ઉછેરે ને પાછું ત્યાં વયું જાય.
ક્યાં બાત, વાહ. તમે એના ફોટોગ્રાફ લીધા છે?
હા, ઘણા બધા.
વાહ વાહ, નસીબદાર, બહુ ઓછા લોકોને જોવા મળતું હોય છે.
હા.
ખૂબ ખૂબ આભાર. તુષારભાઈ પટેલ બહુ જાણીતા ચિત્રકાર છે ને, વોટર કલર એમની સ્પેશિયાલિટી છે ને, બહુ મોટા પાયે એમણે બહુ બહોળા પ્રમાણમાં એમણે કામ કર્યું છે ને આ પ્રદર્શનમાં એમના પણ 6 ચિત્રો પ્રદર્શિત થયા છે. તુષારભાઈ, તમને વોટર કલર પ્રત્યે કંઈક જાજો પ્રેમ છે, શું કારણ છે એનું?
એટલે વર્ષોથી હવે હું ફાઇન આર્ટ મેં કરેલું છે.
ઓકે,
ફાઇન આર્ટ કર્યા પછી મેં વોટર કલરમાં જ કામ કરેલું છે.
વાહ વાહ,
અને છેલ્લા 10 વર્ષથી એ લાઈવ વોટર કલર સ્પોટ પર બેસી અને એનું જે આ વાતાવરણ હોય એને હુબહુ ઉતારવાનો પ્રયત્ન અમે કરીએ છીએ અને લાઈવ જ બધું કામ કરે છે.
જી, બહુ સરસ, બહુ સરસ. જી જી,
એમાંથી આ ડાકોરની સ્ટ્રીટ છે, એટલે ડાકોરના એની પર બી અમે આખું એક્ઝિબિશન કરેલું છે અને ખૂબ કામ કર્યું છે.
ક્યા બાત હે.
એવી રીતે આ પોર્ટ્રેટ છે, તો એ પોર્ટ્રેટ બી વોટર કલરમાં છે.
જી, પોર્ટ્રેટ પણ તમારો ગમતો વિષય છે.
હા, પોર્ટ્રેટ, એ પોર્ટ્રેટમાં મેં 5000 પોર્ટ્રેટ સ્કેચ કર્યા છે અને બધાને ગિફ્ટ કરેલા છે.
ઓહો, ઓકે, ક્યા બાત હે, વાહ,
એટલે પાંચ અને લેન્ડસ્કેપમાં 1000થી વધુ લેન્ડસ્કેપ કર્યા છે અને હજુ ચાલુ છે.
અદ્ભુત, વાહ.
હું તો શીખું છું આર્ટ, પણ જે હા,
શીખતા શીખતા જો તમે 1000 લેન્ડસ્કેપ કરી નાખો તો તમને સલામ છે.
અને સ્પોટ પર જે લેન્ડસ્કેપ બનાવવાનું છે ને મહાવરો, એ આખી જુદી વસ્તુ છે.
જી જી,
ઘરે કામ કરીએ એના કરતાં સ્પોટ પર જઈને કામ કરીએ તો વાતાવરણનું ફીલ કરીને કરીએ.
એને વાતાવરણ ફીલ કરીને તમે, બહુ સાચી વાત.
પેલું જે ઉદયપુરની પાછળ એક નાનકડું તળાવ છે, ત્યાં વરસાદ આવતા પહેલાં જે વાતાવરણ હોય ને એ લેવાનો પ્રયત્ન.
જી, ક્યા બાત હે, વાહ,
આ પશુપતિનાથ મંદિરનું છે નેપાળમાં.
બહુ સરસ, બહુ સરસ. સાથે બહુ જાણીતા ફોટોગ્રાફર કૌશિકભાઈ જડિયા છે અને એમના પણ અહીંયા 5 તસવીરોનું પ્રદર્શન થયું છે. કૌશિકભાઈ, તમારી શું સ્પેશિયાલિટી છે? તમને ગમતો વિષય કયો છે?
મને જનરલી ઉત્સવ વધારે ગમતા હોય છે, એટલે ઉત્સવની ફોટોગ્રાફી, મેળાની ફોટોગ્રાફી છે, કલ્ચર ફોટોગ્રાફી છે, ડેઇલી લાઈફ છે, સ્ટ્રીટ લાઈફ, પછી ફરવા જાય તો ત્યાં બધા લેન્ડસ્કેપ અને રાજકોટના અલગ અલગ દિવસે જે ફટાકડા ફૂટતા હોય છે, ધનતેરસના હોય કે એ બધાને મને બહુ વધારે શોખ.
જી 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 જી, બરાબર. જી, અને અહીંયા જે 5 ચિત્રો છે એ કયા?
આ નેપાળના મેં કાઠમંડુના રાખ્યા છે અને કાઠમંડુનું મેં દેખાડ્યું છે કલ્ચર.
વાહ,
અને આ વિષ્ણુ ભગવાનની મૂર્તિ છે સુતેલી, શાલિગ્રામની આખું પથ્થર છે અને આ વિશ્વમાં એક જ છે સુતેલી મૂર્તિ.
હા, બહુ પ્રસિદ્ધ. બરાબર,
એટલે એ બધું નેપાળનું આખું થોડું કલ્ચર દેખાડવાનું કર્યું છે, ધાર્મિક અને કલ્ચર બે.
ઓકે ઓકે. અને તમને ઘણા બધા એવોર્ડ મળી ચૂક્યા છે.
હાજી, આ 2004માં મને લલિત કલાનો ફર્સ્ટ એવોર્ડ મળેલો છે, માનવ જીવન ઉપર મને મળેલો છે, અજંતા ઇલોરાનું એક મળેલું છે અને કોણાર્કના સૂર્ય મંદિરનું પણ એક મળેલું છે.
વાહ, જી જી, ક્યા બાત હે, વાહ.
અને લલિત કલામાં સિલેક્શન થયું.
કેટલા વર્ષો થયા તસવીર કલામાં?
તસવીર કલામાં આમ તો અમારે મારા પપ્પાને સ્ટુડિયો તો એટલે જન્મથી જ કહેવાય, પણ હું લગભગ 45 વર્ષથી આ ફોટોગ્રાફી કરું છું.
બરાબર. ઓહ, ક્યા બાત, વાહ, બહુ અદ્ભુત. એમે સુતેલી મૂર્તિનો અદ્ભુત ફોટો છે. વાહ, ક્યા બાત, thank you.
Thank you.
માં 22 ચિત્રકાર, 7 ફોટોગ્રાફર અને એકમાત્ર શિલ્પકારની કૃતિનું પ્રદર્શન થયું છે. એ વિપુલભાઈ રાઠોડ બહુ જાણીતા શિલ્પકાર છે, એ પણ આપણી સાથે જોડાયા છે. વિપુલભાઈ, આપ આ કલામાં કેટલા વર્ષોથી કામ કરી રહ્યા છો?
હું આ કલામાં 45 વર્ષથી કામ કરું છું.
ઓહો, ક્યા બાત હે, વાહ. અને અહીંયા કઈ કઈ પ્રકારના શિલ્પ તમારા પ્રદર્શિત થયા છે?
અત્યારે આપણે ત્રણ શિલ્પ પ્રદર્શિત કરેલા છે.
જી,
એ અત્યારે સાંપ્રત પ્રવાહ પ્રમાણેના શિલ્પો છે, જેને મોડર્ન આર્ટ કે કહી શકાય.
બરાબર. પણ એમાં શું કઈ પ્રકારનો તમારી થીમ છે, કેવો ભાવ છે?
હું વધારે પડતા ફિગરેટિવ અને ક્રિએટિવ ફિગરેટિવ વર્ક કરું છું. એમાં કોઈક ઇમોશન હોય કે કોઈ મેસેજ હોય અથવા તો એ ટાઈપનું કંઈ.
માની લો કે આપણે અહીંયા ઊભા છીએ તો આના વિશે તમે થોડી વાત કરો.
આ સ્કલ્પચર છે એ લલિત કલા એકેડેમીમાં સિલેક્ટ થયેલું સ્કલ્પચર છે અને આ સ્કલ્પચર એનું ટાઇટલ છે ઇયોન્સ ઓફ પેશન્સ, વર્ષોની ઇંતજારી, એવો મેસેજ છે અને એને રિલેટેડ એને જે ટ્રીટમેન્ટ આપેલી છે.
ક્યા બાત હે, વાહ. ઓકે, જી જી, વાહ, બહુ સરસ. અને રાજકોટ સિવાય ક્યાં ક્યાં આપના પ્રદર્શનો થયા છે?
પ્રદર્શન તો હું રાજકોટ બહાર નથી કરતો આ ટાઈપના વર્કમાં, પણ મારા વર્ક બધા વિદેશોમાં પણ ઘણી જગ્યાએ છે, ભારતમાં પણ ઘણી જગ્યાએ છે.
ઓકે, વાહ વાહ, બહુ સરસ.
અને હું પ્રોફેશનલી પોર્ટ્રેટના વર્ક વધારે કરું છું, માણસના જે સ્ટેચ્યુઓ કહી શકાય.
ઓકે ઓકે, જી જી જી, બહુ સરસ. Thank you.